નમસ્કાર મિત્રો, મારો આજનો વિષય છે કાવ્ય પઠન પતિ પરમેશ્વર. લગ્ન થયા, માતા પિતાએ કીધું પતિ પરમેશ્વર. લગ્ન કરીને ગયા, સાસુએ કીધું પતિ પરમેશ્વર. માતા પિતા કહે પતિ કે એમ કરવાનું, પતિ પરમેશ્વર. પતિ કહે મારા ઘરના કહે એમ કરવાનું, પતિ પરમેશ્વર. પતિના હૃદયમાં મેળવવું હોય સ્થાન, પતિ પરમેશ્વર. જોઈએ જો સમાજમાં ઇજ્જત તો પતિ પરમેશ્વર. જોઈએ જો બાળકની નામની પાછળ પતિનું નામ તો પતિ પરમેશ્વર. મેળવવું હોય સાસરીમાં હૃદયમાં સ્થાન તો પતિ પરમેશ્વર. મારા વિચારે પતિ બને દોસ્ત, પણ પતિ પરમેશ્વર. હું ચાહું દોસ્તી, પતિની નજરે પત્ની, પતિ પરમેશ્વર. સિંદૂર એના નામનું, મંગળસૂત્ર એના નામનું, પતિ પરમેશ્વર. દરેક વિષયમાં પસંદ નાપસંદ એમની, પતિ પરમેશ્વર. એમની જ મરજી બધે ચાલે, પતિ પરમેશ્વર. માન સન્માન મોભો એમના લીધે, પતિ પરમેશ્વર. પત્નીનું અસ્તિત્વ જ પતિના લીધે મિત્રો, પતિ પરમેશ્વર. મિત્રો, હું ચાહું અલગ પહેચાન, પતિ કહે હું જ પહેચાન, પતિ પરમેશ્વર. બાળકોના સંસ્કાર માતા પિતા કહે મારા જ બાળકો.